મારા પપ્પા કર્મકાંડ કરે છે, પંડિત છે.
જી.
ક્યારે એમને થોપ્યું નહીં, બેટા તું આ કરજે. સાહેબ, મેં બહુ બધાનું સાંભળ્યું હશે, વિચારો ને તમે, 9 વર્ષ એક પુરુષ, મતલબ 30 વર્ષનો થયો હું વિધાઉટ મની, કેટલું બધાના અત્યારે
પીડા દેખાય છે લાલાના પાત્રમાં, એવી કોઈ પીડા જીવનમાં આવેલી?
અને ફેમિલી બેકગ્રાઉન્ડ એવું નહીં કે ઘરમાંથી આવી રીતે આમ તેમ. તો હવે પછી 10મા પછી મેં કહ્યું નથી, સ્કૂલ નથી કરવી, હું કંટાળી ગયો સ્કૂલથી.
ઓકે.
પપ્પાએ કીધું કે હા, તો ફ્રીમાં મજૂર તરીકે તો કોકના ઘરે રિપેર કરવા જઈએ અથવા ડિલિવર કરવા જઈએ, સીપીયુ કે વોટ એવર, યુપીએસ સપ્લાય, અલ્ટ્રા એવું કહેવાય, એસએમપીએસ આપવા ગયા હોય તો એમ કે બપોરે નહીં આવવાનું તમારે, તડકામાં હું આવું છું ટ્રાવેલ કરીને તમારી વસ્તુ આપવા.
જી. હમ હમ
કોઈ ઘણા મેણા ટોણા માર્યા છે કે આ કામ નથી કરતો, આ પેલું કામ નથી કરતો, તું કામ કર. નજીકના મિત્રો બહુ ખીજાઈને સમજાયા છે. હું પાણી આપવા ગેટ આગળ ઊભો હતો, પેલી નાની બોટલ આવે છે ને એ.
જી. જીવનમાં ક્યારેય બનેલું કે પડી ભંગાઈ હોય ને ત્યારબાદ ઊભા થયા હોય?
હા હા, પણ ફોકસ કામ ઉપર વધારે હતું.
હમ
પડી ગયા તો શું મતલબ, ઊભા થઈ જઈએ ને યાર, ઝૂપ દઈને, કેમ કે છે કોક શક્તિ તો કામ કરે જ છે, કોક છે ઉપર.
હમ બિલકુલ.
મારી બેન નથી સગી આવી મોટી, મારો મોટો ભાઈ છે.
ઓકે.
તો મોટો ભાઈ બી એકવાર એ ભાઈઓ ભાઈઓનું હોય કે ભાઈ તું જા. હવે મોટા થયા પછી
કોણ નજીક છે?
મારા મમ્મી, મારા પપ્પા, મારો મોટો ભાઈ, ત્રણે ત્રણ, ત્રણે ત્રણ.
હમ
અને મિત્રો બહુ ઓછા છે મારા, પણ જે છે એ બધા જ સાચા છે, બધા જ સાચા છે.
હમ
શ્રુહદ જે કૃષ્ણ છે, જ્યારે કોઈ ના હોય તો હું અડધી રાત્રે ફોન કરીને એમ કહી શકું કે ભાઈ લાગી ગયા છીએ તો ઉખાડો ને મને જરા.
હમ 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 જી.
તો યસ, 100%, 100%.
અને લોકો આવે છે? Lalo છે, જે લાલાને સૌ ઓળખે છે અને આપણે તો એવું કહીએ કે જે દીવો બળે છે, પ્રકાશ આપે છે, તેના તરફ સૌની નજર જાય છે, પરંતુ જે વાટ બળે છે ત્યાં નજર નથી જતી.
ક્યાં નજર નથી જતી.
તો જે Lalo છે તેને સૌ કોઈ ઓળખે છે, સૌ કોઈ પ્રેમ કરે છે, પણ જે પાછળ કરણ છે ત્યાં નજર નથી જતી. તો તેના વિશે જાણવું છે થોડું. તો કરણભાઈના જીવનમાં ક્યારથી શરૂઆત થઈ, અભિનયની ક્યારથી શરૂઆત થઈ અને કેવી રીતે આ લાઈનમાં આવ્યા?
હું 2015 એન્ડિંગ એટલે 2016 આમ તો
હમ
હાર્ડવેર એન્જિનિયરિંગ શીખતો હતો, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ હતી, ડિપ્લોમા.
હમ
અને મારામાં શીખવાની એક અલગ કે કેમ 6 મહિના જ કેમ, 3 મહિના કેમ નહીં, 2 મહિના કેમ નહીં.
જી. હમ
તો હું ત્યાંની ડિગ્રી આવતા પહેલાં પ્રોપર એક હાર્ડવેર શોપમાં જોબ લાગી ગયો હતો.
હમ
બરાબર, આ સ્ટાર્ટિંગ કહું છું. 10મા પછી મેં કહ્યું નથી, સ્કૂલ નથી કરવી, હું કંટાળી ગયો સ્કૂલથી, આવું થયું.
ઓકે. હમ
પપ્પાએ કીધું નથી કરવી? મેં કહું ના. તો કે હે? હું થોડોક ડરી ગયો કે ના, પણ એટલું હતું કેમ કે મારા પપ્પા કર્મકાંડ કરે છે, પંડિત છે.
જી. હમ જી.
ક્યારે એમને થોપ્યું નહીં બેટા તું આ કરજે. ક્યારે એમને એકવાર પૂછ્યું હતું કે બેટા તને આ કરવું છે, ગુરુકુળ જોઈન કરવી છે?
યસ. હમ
ત્યારે તો હું મતલબ 7, 8મા 9મામાં ભણતો હોઈશ. મેં કહું ના. તો કે શું કરીશ? મેં કહું નથી વિચાર્યું. મને કે સારું વિચારજે, તને આગળ મળશે.
કેમ કે પપ્પાને જે પ્રિવિલેજ નથી મળ્યા ને એ મને ને મારા મોટા ભાઈને આપ્યા છે એમને.
હમ
એટલે જ હું કદાચ આમ વટથી થિયેટર કરી શક્યો, એટલે હું ટણીથી ચૂઝ કરી શક્યો કામ.
જી.
સાહેબ, મેં બહુ બધાનું સાંભળ્યું હશે, વિચારો ને તમે, 9 વર્ષ એક પુરુષ, મતલબ 30 વર્ષનો થયો હું વિધાઉટ મની, કેટલું બધાના અત્યારે એ બધામાં આપણે નથી પડતા.
બિલકુલ બિલકુલ. ઓહો.
પણ તો એટલે હાર્ડવેર મેં મને કે કોમ્પ્યુટર કે આવું કંઈ કરે છે ને, મેં વાંચ્યું હતું, પેપરમાં એડ હતી કે this institute આવી રીતે અહીંયા થાય છે, અને ત્યાં મેં જોઈન કર્યું.
હમ હમ હમ
પણ આવી શીખવાની ધગશ હતી, તો અમારા ઘરે જેમને કોમ્પ્યુટર એસેમ્બલ કર્યું હતું એમની સાથે હું લાગી ગયો. પપ્પાએ કીધું કે હા, તો ફ્રીમાં મજૂર તરીકે, મતલબ શીખવું હતું ત્યારે નથી ખબર.
જી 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 જી.
તો એક ડિસમિસ બિસમિસ અહીંયા આખું મેં કીટ વસાવી હતી પહેલાં તો, એક એક વસ્તુ નામ તેમ.
હમ હમ હમ. ઓહો.
તો કોકના ઘરે રિપેર કરવા જઈએ અથવા ડિલિવર કરવા જઈએ, સીપીયુ કે વોટ એવર યુપીએસ સપ્લાય અલ્ટ્રા એવું કહેવાય, એસએમપીએસ આપવા ગયા હોય તો એમ કે બપોરે નહીં આવવાનું તમારે, તડકામાં હું આવું છું ટ્રાવેલ કરીને તમારી વસ્તુ આપવા.
હમ. જી. હમ હમ
તો મેં કીધું આ નહીં પોસાય આપણે.
હમ હમ હમ.
એ જોઈ લીધી 3 એક મહિના કરીને.
જી.
પછી મેં હાર્ડવેર એન્જિનિયરિંગ કમ્પ્લીટ કર્યું. મેં કહ્યું યાર હવે શું? પછી હું કોલ સેન્ટરમાં બીપીઓ કે પીઓ પ્રોસેસ એ પણ મેં કરેલી છે નાઇટમાં.
ઓકે.
પણ પછી બારેક મહિના પછી હું કંટાળી ગયો. મેં કહું આ હું કંટાળી બહુ જલ્દી જાઉં કે મોનોટોની ના છવાવી જોઈએ લાઈફમાં, કે 10 વાગે જ ઉઠો, 11 વાગે જ ઉઠો.
ઓકે. નહીં થઈ શકે. જી. હમ હમ હમ.
ના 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 ના, આ રવિવાર શું, આ જીવન છે? મારી ઈચ્છા થશે ત્યારે મારો રવિવાર, બરાબર.
યસ. જી.
તો એ જોબ છોડીને, એકદમ જોબ છોડી, એટલે નાની ઉંમરમાં મને પૈસા મળતા થઈ ગયા હતા, અચાનક પૈસા બંધ થઈ જાય, સેલેરી આવતી બંધ થઈ ગઈ.
હમ
એટલે તમે સમજો તો પૈસાનો સ્ત્રોત આવે છે બંધ થઈ ગયો. ક્યારે હવે જેટલા જમા થઈ ગયા છે, જેટલું આ બાજુ આવી ગયું છે એટલા તો વપરાવાના, બરાબર.
હમ હમ હમ.
અને ફેમિલી બેકગ્રાઉન્ડ એવું નહીં કે ઘરમાંથી આવી રીતે આમ તેમ. તો હવે પછી દુઃખી થવાનું ચાલુ, નકામી વાત દુઃખી થઈ જાવ કે હા નહીં મજા આવતી આમ તેમ. તો મારો મોટો ભાઈ છે એક, એ એડિટર છે અને ફિલ્મ મેકર જ છે.
હમ.
તો વિવેક વિકી પૂર્ણિમા આ ફિલ્મમાં રાઇટિંગ ટીમમાં એ છે, અંકિત, વિકી અને કૃષાંશ.
ઓકે. જી.
હા, તો એનેથી જે હું ગ્રુપમાં જોડાયો ઓરોબોરોસ, એમાં એ હતો, એ બધા જ વિડીયોઝ ને એ બધા એડિટ કરતો. એ પણ નવો નવો જોડાયો.
હમ
તો મને કે તારી જગ્યા છે, તને ગમશે. હું નહોતો જતો.
હમ.
મેં કહું શું ભાઈ નથી યાર. અને હું ગયો એકવાર, બધા નાટકો કરતા હતા અને મેં કહ્યું યાર આ તો મારી જગ્યા છે.
જી.
ત્યારથી આવી રીતે ધીરે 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 ચાલુ થયું. અને એકવાર મને સ્ટેજ ઉપર જવાનું કીધું અને હું બી ગયો. મેં કહ્યું યાર કેવી રીતે?
હમ.
એટલે એની પહેલાં તો હું અમિતાભ બચ્ચન સાહેબ જ માનતો હતો કે આપણે તો ગજબ, એકવાર એક ચાન્સ મળે.
ઓહો. જી. એ પહેલી વખત સ્ટેજ પર જવાનું થયું ત્યારે.
હા, અને મને અચાનક ઇમ્પ્રોવાઇઝેશનમાં કહી દીધું કે ભાઈ જા. હવે સ્ક્રેપયાર્ડ એક એવી ઘટના છે કે ઇન્ટિમેટ થિયેટર સ્પેસ, જેમ કે પૃથ્વીને એનસીપીએ મુંબઈમાં ઘણા વર્ષોથી કાર્યરત છે.
હમ. યસ. બિલકુલ. જી જી જી.
તો સ્ક્રેપયાર્ડમાં આવી રીતે વર્કશોપ થતી હતી ઓરોબોરોસ થિયેટર ફેસ્ટિવલની. તો મારા સર બેઠા હતા ને શિવમ પારેખ કરીને છે, જે એફટીઆઈ ભણીને આવ્યા હતા. એફટીઆઈ તમને ખબર છે કેટલું રિસ્પેક્ટેડ Organisation છે.
હમ. Yes yes yes.
તો એક તો એમને કે આ તો આ લોકો શું વિચારશે.
હમ
તો શિવમભાઈ મને નહોતા ઓળખતા, બધા છોકરાઓને વારાફરતી મોકલતા હતા ઇમ્પ્રોવાઇઝેશનમાં. મને કે જા, મેં કહું ના. એમને બે વાર કીધું, ચિરાગ સરનું ધ્યાન ગયું. મને કે આમ પાછળ જોઈને કીધું જવું છે? હું બી ગયો.
હમ
મેં કીધું હા જવું. તો હવે ત્યાંથી જતાં જતાં સ્ટેજ છે, સ્ટેજ ઉપર એક ઝાડ છે, એટલે ઝાડ જ છે, મતલબ બંગલાની પાછળ જ છે એક યાર્ડ જેવું, ત્યાં ઓડિયન્સ 100-150 બેસી શકે, બાલ્કની પણ છે અને ત્યાં તમે શો કરી શકો, એક એરિયા છે.
ઓકે. જી જી જી. હમ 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 હમ
હવે સ્ટેજ છે, રાઈટ સાઈડ ઝાડ છે. હવે સ્ટેજની ઝાડની આમ પાછળથી એક ગેપ છે, એ વિંગ તરીકે યુઝ થાય.
હમ ઓકે. હમ
તો ત્યાંથી એન્ટ્રી લીધી સાહેબ, એ પોર્ટલ હતું ઝાડ મારા માટે. એ ફર્સ્ટ ઇમ્પ્રોવાઇઝેશન પોર્ટલ, મતલબ ટ્રાન્સફોર્મેશન મેં ત્યારે જ ફીલ થયું એવી 3 સેકન્ડમાં પંપ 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 થઈને જેવું આ ફિલ્મમાં થયું એ જ રીતે.
જી.
અને પછી કરણ જોશી કે ના યાર, આ હવે હું કોન્ફિડન્ટલી કરીશ, પહેલી વાર જ હોય છે ને.
હમ
ત્યારથી એક્ટિંગ જર્ની સ્ટાર્ટ થઈ. મેં બધા જ એસ્પેક્ટ્સ કર્યા છે થિયેટરના, લાઇટ સિવાય.
હમ
લાઇટ ડિઝાઇનિંગ મેં નથી કર્યું અને લાઇટ ઓપરેટ નથી કર્યું, બાકી બધા. હવે ઓરોબોરોસ થિયેટર ફેસ્ટિવલમાં જ 2016માં કે 15માં કોમેડી ફેક્ટરીનો શો હતો મનનભાઈનો ને એમનો.
જી જી. હમ હમ
ત્યારે હું વોલેન્ટિયર હતો ઓરોબોરોસમાં. મતલબ મને નાટકમાં તો કઈ રીતે સ્ટેજ ઉપર જ સીધો ચડાવી દે, ઘણા બધા લોકો મતલબ વર્ષોથી કામ કરે છે યાર.
હમ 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 યસ. હમ
તો હું પાણી આપવા ગેટ આગળ ઊભો હતો, પેલી નાની બોટલ આવે છે ને એ.
જી.
અને હું હમણાં લવારીનો શો સુરતમાં પતાવીને આવ્યો કોમેડી ફેક્ટરીના સ્ટેજ ઉપર.
યસ યસ. જી જી.
તો આ એ જ મતલબ આ તો એ ભગવાને સાહેબ આપ્યું છે.
એ જ જગ્યા. યસ યસ યસ.
એ મેં તમને કીધું ને, મેં બ્લાઇન્ડર્સ મૂકી દીધા હતા.
હમ હમ
લોકોએ ઘણા મેણા ટોણા માર્યા છે કે આ કામ નથી કરતો, આ પેલું કામ નથી કરતો, તું કામ કર. નજીકના મિત્રો બહુ ખીજાઈને સમજાયા છે. અને સ્ત્રી મિત્રો મારા છે ને બહુ સારા સરસ મળ્યા છે, કેમ કે સ્ત્રી હોય ને એમના કોમ્પ્લિમેન્ટ હું વધારે સિરિયસલી લઉં છું, કેમ કે એ બહુ પ્રિસાઇઝ બોલતા હોય.
ઓકે. હમ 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 બિલકુલ.
જે મારા મમ્મી સાથે હું એટલો જ એ ચોખ્ખું કહે, નો ફિલ્ટર.
હમ
અમુક તમારો ખાસ ફ્રેન્ડ હોય ને એમ કે યાર આને ખોટું નહીં લાગી જાય ને અમુક વાતે ક્યારેક એમ.
ઓકે. Yes yes.
પણ એમને તો મને કદાચ એમની વાતો એ ખખડાવે આમ ડાયરેક્ટ.
હમ
મને આમ મોટી બેન, મમ્મી આવી ફિલિંગ એક છોકરી સાથે આવી ગઈ ને પછી પતી ગયું.
જી.
એ બહુ ગજબ એમ, કેમ કે મારી બેન નથી સગી આવી મોટી, મારો મોટો ભાઈ છે.
હમ ઓકે.
તો મોટો ભાઈ બી એકવાર એ ભાઈઓ ભાઈઓનું હોય કે ભાઈ તું જા. હવે મોટા થયા પછી પેલું પણ <clears throat> હવે તો મતલબ બેસ્ટ. એ વિકીનાથ તો હું આ કરી બી ના શકતો હોત, મતલબ એના જ કારણે તો એ લોકોએ પણ ખખડાવે છે. પણ એક ટણી હતી, હું લોકોને જવાબ નહોતો આપતો.
હમ હમ હમ
લોકો એમ કહેતા નેટવર્કિંગ કર, નેટવર્કિંગ તને કેટલું ઇમ્પોર્ટન્ટ છે ખબર છે, બધા ઓળખાણ હોવી જોઈએ.
હમ
અને સર હું માણસ જ નથી સોશિયલ, મતલબ હું લગ્નમાં નથી જતો.
યસ.
અંકિતના લગ્ન થયા ને મતલબ પેલું નથી, હું નથી જતો. મને અંકિતને મેં કીધું, અંકિત કે ભાઈ કોઈ વાંધો નહીં, નજીકના લોકો સમજે છે.
હમ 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 હમ
હું નથી પાર્ટીઝમાં નથી જતો. કામ હોય તો હું આવીશ, તમારું કામમાં હું ઇન થયો તો તમે કહેશો એ કરીશ, પણ હું નથી બહુ સોશિયલ રહેવું ગમતું નથી.
હમ
આ પતી જશે પછી હું 10 દિવસ તો મસ્ત વેકેશન લઈશ.
યસ.
તો આવી રીતે ધીમે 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 મતલબ કામમાં ફોકસ કર્યું મેં.
હમ
દરેક કામે મને સમજાયું કે આ તારામાં નથી આવડત, આને શાર્પ કર, પેલી આવડત નથી, આને શાર્પ કર.
હમ
તો એ ધીમે ધીમે થિયેટરની જર્ની આ રીતની રહી છે.
જી જી જી.
અને એક પેલું હતું કે અહીંયા પહોંચશું આપણે, પહોંચીશું, બસ એ ડેડિકેશન સાથે કામ કર્યું.
હમ હમ
અને બાકી તો
બિલકુલ.
મતલબ he did his thing. તો
આમ જોઈએ તો અત્યારે જે રીતે આ પ્રશ્ન એટલા માટે થાય છે કારણ કે અનેક લોકો આપને જોઈ રહ્યા છે, એમને પણ ક્યાંક ને ક્યાંક હવે આપનામાંથી પ્રેરણા મળતી હશે કે આપણે કંઈક કરી શકીએ છીએ, આપણે પણ આગળ વધી શકીએ છીએ જો ખરી મહેનત હોય અને સાચો ઈરાદો હોય.
હમ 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 હમ
અને જે રીતે તમે આજે આટલે પહોંચ્યા છો, તો જે પીડા દેખાય છે લાલાના પાત્રમાં, એવી કોઈ પીડા જીવનમાં આવેલી?
હમ
કારણ કે જે ઊભા થયા છો એ તો દેખાય છે કે જે સામાન્ય માણસ હોય, સામાન્ય જીવનના વ્યક્તિમાં આવતી જે વ્યક્તિના જીવનમાં આવતી પરેશાનીઓ છે એ દેખાય છે પાત્રમાં, તો એવું જીવનમાં ક્યારેય બનેલું કે પડી ભંગાઈ હોય અને ત્યારબાદ ઊભા થયા હોય?
હમ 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 હા હા, પણ ફોકસ કામ ઉપર વધારે હતું.
હમ
પડી ગયા તો શું, મતલબ ઊભા થઈ જઈએ ને યાર, ઝૂપ દઈને, કેમ કે છે કોક શક્તિ તો કામ કરે જ છે, કોક છે ઉપર કે જે ક્યાં તો અજાણ્યો માણસ પણ ગમે ત્યારે ગમે તે હેલ્પ લઈને આવી જાય.
હમ બિલકુલ. હમ
જેમ કે આ ફિલ્મ એના ટાઈમે આવી ગઈ, તો અત્યાર સુધી હું ભગવાનને મેં ક્યારેય ક્વેશ્ચન નથી કર્યો કે કેમ નહીં, ક્યારે, કેમ નહીં, અત્યારે કેમ ના થયું, આને મળી ગયું, એવું મારા વિચાર જ નહોતા. ક્યારેક તો મળશે. તો ભગવાને મને આટલા વર્ષ ઘસ્યો, ડિઝર્વિંગ બનાવ્યો અને આ ફિલ્મ આપી કે લે બેટા, તો એટલે હું તને નહોતો આપતો.
જી. હમ
મેં ક્યારેય ક્વેશ્ચન જ નથી કર્યો.
હમ
તો યસ, કે આવી સ્ટ્રગલ તમે રહી જશે. જેમ કે મેં કીધું કે 9 વર્ષ મેં એક્સપેરિમેન્ટલ થિયેટર કર્યું.
હમ જી જી.
હવે એમાં મેં એક રૂપિયો નથી, મતલબ મળતા જ નહીં, દીવાનગી જેવી હતી. આ ઓબ્સેશન, ગાંડું ઓબ્સેશન જોઈએ સર આટલા, મતલબ હું એવું તો કહી જ શકું છું, એક ભૂખ જોઈએ કામની.
ઓકે. જી. લગન જોઈએ.
હા, તો 100-150 જણ બેઠા હોય, 200 રૂપિયા ટિકિટ હોય, સ્પેસનું ભાડું જ તમારે 7-8 હજાર રૂપિયા હોય.
હમ
તમે કઈ રીતે, 4 એક્ટર સ્ટેજ ઉપર હોય, કઈ રીતે તમે આપો 200-200 રૂપિયા આપો? તો બી અમે ડિવાઈડ કરતા જઈએ, પણ નફો થતો નહીં.
હમ
નાટકની કોસ્ટ કટ કરીને કોસ્ચ્યુમ્સ અમે જાતે અરેન્જ કરતા, સેટ અમે જાતે બનાવતા યા ક્યાંકથી ઉઠાવતા કે ભાઈ આ યા બોરો કરતા. આવી રીતે અમે કામ કરેલું છે. તો તમને શું લાગ્યું હશે, નાટક શો પછી જ તૂટવાનું આવે, જ્યારે બિલ આપવાનું હોય, ચાનું બિલ આપવાનું હોય ત્યારે.
ઓકે. રાઈટ. બિલકુલ.
તો આવી તો રોજ મુમેન્ટ આવતી, પણ સવાર ફરી ઊભા કે ચલો આજે શું, આજે જીતીએ ફરી.
ટકી રહેવું પડે છે.
હા, બસ આ તો હા.
હમ જી.
અને મેં ના કીધું બધા જ કદાચ લાલો જ છે, એટલે આટલી ફિલ્મ હૃદય સુધી પહોંચે છે.
હમ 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 જી. અને જોઈએ તો આમ જે ફિલ્મના પાત્રમાં પણ જે દેખાય છે કે જે સંબંધોના તાણાવાણા છે એમાં દેખાય છે, તો આપના જીવનમાં પરિવાર, મિત્રો એમનું શું સ્થાન છે?
હમ હમ બહુ
કેટલું સ્થાન રહ્યું છે આગળ આવવામાં, કેટલું સ્થાન રહ્યું છે ટેકો દેવામાં, કોણ નજીક છે?
મારા મમ્મી, મારા પપ્પા અને મારો મોટો ભાઈ, ત્રણે ત્રણ, ત્રણે ત્રણ.
હમ
અને મિત્રો બહુ ઓછા છે મારા, પણ જે છે એ બધા જ સાચા છે, બધા જ સાચા છે.
હમ
શ્રુહદ જે કૃષ્ણ છે, એના કારણે હું આ લોકોને ઓળખું છું.
હમ હમ હમ
અમે 5 વર્ષ પહેલાં સારા મિત્રો બન્યા, ઓળખતા હતા ઘણા ટાઈમથી, અમે સાથે નાટક કર્યું એટલે.
ઓકે. હમ
યશ વરણ અને ક્ષિતિજ કપૂર, આ ત્રણ મારા ઇન્ડસ્ટ્રીના બહુ સરસ મિત્રો છે.
હમ
અને આ લોકો મતલબ એટલે હેપી મોમેન્ટમાં તો હોય જ, પણ જ્યારે કોઈ ના હોય તો હું અડધી રાત્રે ફોન કરીને એમ કહી શકું કે ભાઈ લાગી ગયા છીએ તો ઉખાડો ને મને જરા.
હમ જી.
તો યસ, 100%, 100% મતલબ.
અને લોકો આવે છે? હમ
પણ એ લોકો જાણે છે કે થોડુંક લડવાની વૃત્તિ મારા વધારે છે કે જીતી જોઈ લઈશું યાર, ચાલ ને છોડ, જોઈ લઈશું, એટલે આવે છે.
હમ
યસ, તો ફ્રેન્ડ અને ફેમિલી તો મતલબ છે.
તો બધી વાત કરી કરણભાઈ, આપણે ફિલ્મ વિશે વાત કરી, આપના જીવન વિશે વાત કરી. હવે એ દર્શકોને શું કહેશો કે જે જોઈને આવ્યા છે, એ દર્શકોને શું કહેશો જેઓ જોવાનો પ્લાન બનાવી રહ્યા છે, એ દર્શકોને શું કહેશો કે જે જોવા જવાના છે, તો અમારા માધ્યમથી એમને શું કહેશો?
તમારા માધ્યમથી એટલું જ કહીશ, પહેલાં તો જે લોકો જોઈને આવ્યા છે યા પ્લાન કરી રહ્યા છે, thank you.
હમ
અને જે લોકો જોવા નથી ગયા, જઈ આવો યાર, આટલું ડીલે તો ના હોય, Gujarati ફિલ્મ છે.
બિલકુલ.
અને અત્યારે મતલબ thank you. <laughs> જે લોકો વિચારી પણ રહ્યા છે કે ફિલ્મ જોવી છે, જોવી છે, પણ નથી જઈ શકે, એ લોકોને બધાને thank you, gratitude, thank you.
જી G
મારી પાસે 1.5-2 કિલો ઘરેથી લઈને જ નીકળું છું, બધાને thank you સિવાય કંઈ નથી.
જી જી.
અને આટલા અઢળક પ્રેમ માટે સર શબ્દ જ ના હોય ને તમારી પાસે, શું કહેવું.
યસ યસ, બિલકુલ બિલકુલ.
તો thank you. Film જોઈ આવજો જેને ના જોઈ હોય, અને ફિલ્મ જોઈ હોય એ ફરી જોઈ આવજો. Thank you,
જી. તો કરણભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
thank you.
તો આ હતા કરણભાઈ જોશી અને તેમણે જે રીતે વાત કરી છે, ખૂબ મહેનતથી આ ફિલ્મ બનાવી છે અને આમ જોઈએ તો અત્યારે ગુજરાતના આંગણે એક અવસર આવ્યો છે અને આપણી ફરજ છે કે એ અવસરને વધાવીએ. Lalo છે તેનું સ્વાગત કરીએ, સામયું કરીએ, તેનું કંકુ ચોખાથી તેમનો વધાવીએ, ઓવારણા લઈએ તેમના અને થિયેટર સુધી જઈએ, આ movie જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપણી Gujarati જે ફિલ્મ જગત છે, Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે તેને આગળ લાવીએ, આપણી ફરજ બજાવીએ, ગર્વ લઈએ અને Gujarati છીએ તેનું ક્યાંક ને ક્યાંક જે આપણું ઋણ છે તે ચૂકવીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.